નમસ્કાર મિત્રો ગિરિશ એજ્યુકેશન ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય અંગ્રેજી એકમ નંબર દસ અ ટેસ્ટ ઓફ ટ્રુ લવ આ એકમ દસના આપણે અંગ્રેજી સ્પેલિંગ તેના ઉચ્ચાર અને ગુજરાતી અર્થ ચિત્ર સાથે આજના વિડીયોની અંદર આપણે જોશું તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ સ્પેલિંગ નંબર વન ઇન્ફોર્મેશન આઈ એન એફ ઓ આર એમ એ ટીઆઈ એન ઇન્ફોર્મેશન એટલે માહિતી ત્યારબાદનો સ્પેલિંગ ટુ લિફ્ટ ટી ઓ એલ આઈ એફ ટી ટુ લિફ્ટ એટલે ઊંચું કરવું અથવા ઊંચકવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ નેરો ટી ઓ એન એ ડબલ આર ઓ ડબલ્યુ ટુ નેરો એટલે સંકોચવું આ સ્પેલિંગના ચિત્ર પણ તમે અહીં જોઈ શકો છો ત્યારબાદનો સ્પેલિંગ ટુ નોટ ટી ઓ એન ઓ ટી ઈ ટુ નોટ એટલે નોંધવું ત્યારબાદનું સ્પેલિંગ ટુ બીટ ફાસ્ટ ટી ઓ બી ઈ એ ટી એફ એસ ટી ટુ બીટ ફાસ્ટ એટલે ઝડપથી ધબકવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઇમેજિન ટીઓ આઈ એમ એ જી આઈ એન ઈ ટુ ઇમેજિન એટલે કલ્પના કરવી ત્યારબાદનો સ્પેલિંગ બેટલ બી એ ડબલ ટી એલ ઇ બેટલ એટલે યુથ ત્યારબાદનો સ્પેલિંગ સ્ટ્રેન્થ એસ ટી આર ઇ એન જી ટીએચ સ્ટ્રેન્થ એટલે શક્તિ અથવા તાકાત ત્યારબાદનો સ્પેલિંગ ટુ પાસ ટી ઓ પી એ ડબલ એસ ટુ પાસ એટલે પસાર થવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ રેકગ્નાઇઝ ટી ઓ આર ઈ સી ઓ જી એન આઈ જેડ ઇ ટુ રેકગ્નાઇઝ એટલે ઓળખી કાઢવું ત્યારબાદનો સ્પેલિંગ ટાઈટલ ટી આઈ ટી એલ ઇ ટાઇટલ એટલે શીર્ષક ત્યારબાદનો સ્પેલિંગ નોવેલ એલ એન ઓ વી ઈ એલ નોવેલ એટલે નવલકથા ત્યારબાદનો સ્પેલિંગ ટુ બિલીવ ટી ઓ બી ઈ એલ આઈ ઈ વી ટુ બિલીવ એટલે માનવું ત્યારબાદનો સ્પેલિંગ ઓવરસીઝ ઓવી ઈ આર એસ ઇ એસ ઓવરસીઝ એટલે દરિયા દરિયાપાર ત્યારબાદનો સ્પેલિંગ રેગ્યુલરલી આર ઇ જી યુ એલ એ આર એલ વાય રેગ્યુલરલી એટલે નિયમિત રીતે ત્યારબાદનો સ્પેલિંગ ટુ અરાઈવ ટી ઓ એ ડબલ આર આઈ વી ઈ ટુ અરાઈવ એટલે આવવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિફ્યુઝ ટીઓ આર ઇ એફ યુ એસ ઇ ટુ રિફ્યુઝ એટલે ના પાડવી ત્યારબાદનો સ્પેલિંગ રિક્વેસ્ટ આર ઇ ક્યુયુ ઇસટી રિક્વેસ્ટ એટલે વિનંતી ત્યારબાદનો સ્પેલિંગ ટુ એક્સપ્લેન ટી ઓ ઇ એક્સ પી એલ એ આઈ એન ટુ એક્સપ્લેન એટલે સમજાવવું ત્યારબાદનો સ્પેલિંગ ફિલિંગ એફ ડબલ ઇ એલ આઈ એનજી ફિલિંગ એટલે લાગણી ત્યારબાદનો સ્પેલિંગ રિયાલિટી આર ઇ એલ આઈ ટી વાય રિયાલિટી એટલે સચ્ચાઈ ત્યારબાદનો સ્પેલિંગ લુક્સ એલ ડબલ ઓ કે એસ લુક્સ એટલે દેખાવ ત્યારબાદનો સ્પેલિંગ મેટર એમ એ ડબલ ટી ઈ આર મેટર એટલે નું મહત્ત્વ હોવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ સપોઝ ટીઓ યુ ડબલ પી ઓ એસ ઇ ટુ સપોઝ એટલે ધારવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિસપ્લીઝ ટીઓ ડીઆઈ એસ પી એલ ઇ એસ ઇ ટુ ડિસપ્લીઝ એટલે નાખુશ કરવું ત્યારબાદનો સ્પેલિંગ લોનલી એલ ઓ એન ઈ એલ વાય લોનલી એટલે એકલું ત્યારબાદનું સ્પેલિંગ ટુ લીપ ઓ એલ ઇ એ પી ટુ લીપ એટલે ઉછળી પડવું ધબકવું ત્યારબાદનું સ્પેલિંગ સ્લેન્ડર એસ એલ ઇ એન ડી ઈ આર સ્લેન્ડર એટલે એક વડા બાંધાનું ત્યારબાદનો સ્પેલિંગ જેન્ટલ જી ઈ એન ટી એલ ઈ જેન્ટલ એટલે સૌમ્ય ત્યારબાદનો સ્પેલિંગ ફર્મનીસ આર એમ એન ઇ ડબલ એસ ફર્મનીસ એટલે મક્કમતા ત્યારબાદનો સ્પેલિંગ સ્પ્રિંગ ટાઈમ એસ પી આર આઈ ટી આઈ એમ ઈ સ્પ્રિંગ ટાઈમ એટલે વસંત ઋતુ ત્યારબાદનો સ્પેલિંગ ટુ નોટિસ ટી ઓ એન ઓ ટી આઈ સી ટુ નોટિસ એટલે ધ્યાનમાં આવવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ મરમર ટી ઓ એમયુઆર એમયુઆર ટુ મરમર એટલે ગણગણવું અથવા ધીમેથી બોલવું ત્યારબાદનો સ્પેલિંગ ગ્રેઇંગ હેયર જી આર ઇ વાય આઈ એન જી એચ એ આઈ આર ગ્રેઇંગ હેયર એટલે સફેદ થતાં વાળ ત્યારબાદનો સ્પેલિંગ હેવી એચ ઇ એ વી વાય હેવી એટલે જાડું અથવા ભારે ત્યારબાદનો સ્પેલિંગ અન ટાઈ યુ એન ટી આઈડી વાય અન એટલે અવ્યવસ્થિત ત્યારબાદનો સ્પેલિંગ અટેન્શન એ ડબલ ટી ઈ એન ટીઆઈ એન અટેન્શન એટલે ધ્યાન ત્યારબાદનો સ્પેલિંગ ડિવાઇડેડ ડીઆઈવી આઈ ડીઈડી ડિવાઇડેડ એટલે વહેંચાયેલું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ફોલો ટી ઓ એફઓ ડબલ એલ ઓ ડબલ્યુ ટુ ફોલો એટલે પીછો કરવો ત્યારબાદનો સ્પેલિંગ ડીપ લોગિંગ ડી ડબલ ઇ પી એલ ઓ એનજી આઈ એનજી ડીપ લોગિંગ એટલે તીવ્ર લાલચ ત્યારબાદનો સ્પેલિંગ કરીજ જ સી ઓયુઆર એ જી ઈ કરીજ એટલે હિંમત ત્યારબાદનો સ્પેલિંગ પેલ પી એલ ઇ પેલ એટલે ફિક્કુ ત્યારબાદનો સ્પેલિંગ પ્લમ્પ પી એલ યુ એમ પી પ્લમ્પ એટલે ભરાવદાર ત્યારબાદનું સ્પેલિંગ ટુ હેઝિટેટ ટીઓ એચ ઇ એસ આઈ ટી એ ટી ઈ ટુ હેઝિટેટ એટલે અચકાવવું ત્યારબાદનો સ્પેલિંગ રિલેશનશીપ આર ઇ એલ એ ટીઆઈ એન એસ એચ આઈ પી રિલેશનશીપ એટલે સંબંધ ત્યારબાદનો સ્પેલિંગ પ્રશસ પી આર ઈ સી આઈ યુ એસ પ્રશસ એટલે મૂલ્યવાન ત્યારબાદનો સ્પેલિંગ ગ્રેટફુલ જી આર એ ટી ઈ એલ ગ્રેટફુલ એટલે કૃતજ્ઞ ત્યારબાદનો સ્પેલિંગ ટુ સલ્યુટ ટી ઓ એસ એ એલ યુ ટી ઈ ટુ સલ્યુટ એટલે સલામ કરવી ત્યારબાદનો સ્પેલિંગ ટુ એક્સપેક્ટ ટી ઓ ઇ એક્સ પી ઈ સી ટી ટુ એક્સપેક્ટ એટલે અપેક્ષા રાખવી ત્યારબાદનો સ્પેલિંગ ટુ ઇનવાઈટ ટીઓ આઈ એન વી આઈ ટી ઈ ટુ ઇન્વાઇટ એટલે આમંત્રણ આપવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ક્લેરીફાય ટી ઓ સી એલ એ આર આઈ એફ વાય ટુ ક્લેરીફાય એટલે સ્પષ્ટતા કરવી જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય હિન્દ વંદે માતરમ જય જય ગરવી ગુજરાત